જે સંદર્ભે આપણે ભેગા થયા છે એ આપણું છપ્પન કોટી યાદવોનું શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ સંદર્ભે આપણે ગામડે ગામડે છે મિટિંગો આપણે શરૂ કરી છે અને એના આયોજનને પાર પાડવા માટે થઈને જે આપણે તૈયારીઓ કરવાની છે. આપણે બધાને ખબર છે કે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ ના દિવસે આપણું છે એ શિવ કથા મહાયજ્ઞ છે શરૂ થઈ રહ્યો છે અને છ ચાર બે હજાર ને છવ્વીસના રોજ છે એ આપણો યજ્ઞ છે પૂર્ણ થાય છે. આ યજ્ઞને કેવી રીતે પાર પાડવો એના માટે થઈને આપણે છે આજે બધા ગામોને છે આ એકત્રિત કર્યા છે. પણ એની પહેલાં આપણી વચ્ચે
દાનાભાઈ અને આખી ટીમ, ગઈકાલે જીવાભાઈનો ફોન હતો, અહીંયા ઉપસ્થિત સમાજના વડીલ અને મુરબ્બી, આટલી મોટી ઉંમરે પણ સમાજનું કોઈ પણ કામ હોય તો યુવાનોને માર્ગદર્શન કરવા માટે સદાય તત્પર વારુતરિયા સાહેબ, માલખીભાઈ વસરા, અમીરભાઈ અને આજુબાજુના ગામમાંથી ઉપસ્થિત બધા જ આગેવાનો. આજની આ મિટિંગ જ આગેવાનોની મિટિંગ છે, એટલે અહીંયાથી લઈને છેલ્લે સુધી બધા બેઠા છે, બધા આગેવાનો જ છે. આપણે બધા એકત્રિત થયા છીએ. દાનાભાઈ ગોજિયા ગાંગડીવાળાનો એક શુભ સંકલ્પ, આમ જોવું તો દાનાભાઈથી આપણે બધા પરિચિત છીએ. ગાંગડી ગામમાં સતત ધાર્મિક આયોજન દર વર્ષે થતું રહે, યા તો ગામ સમસ્ત યા દાનાભાઈ અને બાકીના મિત્રો સાથે મળી દર વખતે એ કથાનું આયોજન ગાંગડીમાં થતું જ રહે છે અને કથાના આયોજનનો એનો અનુભવ પણ ઘણો મોટો છે. ત્રણ ચાર મહિના પહેલાં અમે જ્યારે મળ્યા ત્યારે એણે એક એમનો ભાવ વ્યક્ત કર્યો કે મારા મનમાં એવો ભાવ છે કે જો આપણે પિંડારાની અંદર એક શિવપુરાણની કથા કરવામાં આવે અને કથા માધ્યમ છે, કથાના માધ્યમથી ત્યાં સર્વજ્ઞાતીય લગ્નો થાય, ત્યાં સમાજની ચર્ચા થાય અને યજ્ઞ હવન થાય, આવી ધાર્મિક આખો કાર્યક્રમ ઉજવાય એવો એમના મનનો ભાવ હતો. અને આ ભાવને લઈને એવો સતત છેલ્લા ત્રણ ચાર મહિનાથી જ્યાં જ્યાં જે આગેવાનો મળે, જ્યાં જ્યાં જે લોકો સહકાર આપી શકે એવા લોકો હોય એમને એ સાથે ચર્ચા વિચારણા કરીને આજે મને લાગે છે કે આ ત્રીજી મિટિંગનું આયોજન છે બાકોડીને, ત્યાર પછી આ આસો આસોટા, બાકોડી, વડોદરા, આજે ચોથી મિટિંગ છે.
આ ચોથી મિટિંગમાં થોડીક આ કાર્યક્રમને લગતી કેટલીક વાત કરું. દાનભાઈના સારો વિચાર આવ્યો અને સારા વિચારનો અમલ કરવા માટે એમણે એક એવો રસ્તો અપનાવ્યો કે ભાઈ બધા શક્ય એટલા મેક્સિમમ આગેવાનો, શક્ય એટલા મેક્સિમમ યુવાનો બધાને મળી અને આ વાત કરવી અને બધાના સહકારથી સમગ્ર આહિર સમાજનું આયોજન બને એવો એમનો પહેલેથી ભાવ હતો. અને એ ભાવ સાકાર થવા જઈ રહ્યો છે, એના માટે જ આજે આપણે બધા ચોથી મિટિંગમાં મળ્યા છે. દાનાભાઈને આ વિચાર આવે કે ભાઈ મારા આયોજન છે એ આહિર સમાજનું આયોજન બને એના માટે પ્રયાસ કરવો, તો આપણી પાસે તો એવી કોઈ વ્યવસ્થા જ નથી. દાનભાઈ પૂછવા કોને જાય કયો? આજે જીવાભાઈ, દાનાભાઈ, બાકીના આગેવાનોએ ઘણા બધા પ્રયાસ કરીને મેક્સિમમ લોકોને ફોન કરવાનો પ્રયાસ કર્યો છે, પણ આજે એવું બનશે કે પાંચ આગેવાનો ભૂલાશે. સ્વાભાવિક છે, આપણી ઘરે પ્રસંગ હોય તોય ભૂલાય. આ તકલીફનું મોટું કારણ એ છે કે આપણી પોતાની કોઈ સામાજિક આંતરિક વ્યવસ્થા નથી. આપણે શૈક્ષણિક સંકુલો બનાવવા માટે ભેગા થઈએ, આગેવાનો ફાળો આપે, સંસ્થાઓ બની જાય, સમાજ ભવનો ગામમાં વાડી થઈ જાય, તાલુકા જિલ્લા મથકે સમાજ ભવનો બની જાય અને એક મર્યાદિત કોરમમાં બધા આગેવાનો મળે અને ખૂબ ઉદાર મનથી દાન આપીને આપણી સંસ્થા ઊભી થઈ જાય. પણ જે સમાજની કરોડરજ્જુ જેવી એક સામાજિક વ્યવસ્થા હોવી જોઈએ, વ્યવસ્થાની કમી છે એ આજના પ્રસંગે મને દેખાય છે, એટલે હું આપણી ચર્ચા કરું. દાખલા તરીકે આ વ્યવસ્થા કેવી હોય તો સુતારિયામાં કોઈ પ્રસંગ હોય તો સરપંચને કીધું હોય તો સરપંચ એક ઓથેન્ટિક માણસ છે કે જેને સરકારી કામની બાબતમાં કાંઈક ચર્ચા કરવી હોય તો આપણે સરપંચને મળીએ. તો સ્વાભાવિક છે સરપંચ જ્યારે ચૂંટણી લઈ હોય ક્યાંય સુતારિયા ગ્રામમાં સો ટકા મત ન મળ્યા હોય, પણ બહુમતીએ સરપંચ બન્યા હોય અને આજે પણ કંઈ પણ કામ હોય તો એક ઓથેન્ટિક માણસ છે કે એની હારે આપણે ચર્ચા કરી શકીએ. પણ એ જ સુતારિયા ગામમાં આપણે એમ ચર્ચા કરવી હોય કે ભાઈ આખું ગામ ભેગું થઈને આહિર સમાજનો પ્રસંગ કરવો છે તો કોને મળવું છે? વડીલો છે આપણી પાસે, અમીરભાઈને બધા વડીલોને બોલાવીએ, પાંચ લોકો મળીએ, પણ એ લોકો બી ડરતા એમ કહેશે કે હા હા તમારી વાત સાચી, આપણે બધા સાથે મળીને કરીએ, પણ બધાને પૂછવું જોઈએ. પણ કોને પૂછવું? આ પૂછવા માટેની એક વ્યવસ્થા આપણી પાસે ગામ સ્તરે નથી, આપણી પાસે તાલુકા સ્તરે નથી, આપણી પાસે જિલ્લા સ્તરે નથી અને આપણી પાસે રાજ્ય સ્તરે નથી. આ જ વાત છે. આવો મોટો પ્રસંગ કરવો હોય તો સ્વાભાવિક સંજોગોની સમગ્ર ગુજરાતને સાથે રાખીને આ કાર્યક્રમ કરવાનો છે. ખૂબ સારો વિચાર છે અને થવો જ જોઈએ ને કરવો જ જોઈએ. આમ તો ભગવાન કૃષ્ણની આપણા ઉપર કૃપા છે, એણે ગોરધન ઉપાડ્યો તો એટલે આ ગોરધન એ ઉપાડવાના જ છે. આપણે બધાએ તો ટટલી આંગળી જ એને દેવાની છે. પણ છતાં વ્યવસ્થાની વાત કરું તો સમગ્ર ગુજરાતમાંથી ક્યાં આપણી પાસે એવી વ્યવસ્થા કે આપણે પંદર આગેવાનને બોલાવીએ અને એક નક્કી થાય કે ભાઈ ગુજરાત આહિર સમાજનો એક આ કાર્યક્રમ કરવો છે અને એમાં ગુજરાત આહિર સમાજ આ કામ કરવાનું છે, એમાં જિલ્લાની ટીમો આ કામ કરશે, તાલુકાની ટીમો આ કામ કરશે અને ગામની ટીમો છે આ કામ કરશે. આવી કોઈ વ્યવસ્થા છે આપણી પાસે?
મંગલનાથ બાપુએ આપણે બધાને એવી શરૂઆત કરાવી હતી કે ભાઈ દીકરીઓના આપણે જે જાનમાં આવે ને પૈસાથી ન લેવા, તો એ સમયે કદાચ એમના પ્રયાસોને કારણે બે ચાર વર્ષના પ્રયાસોથી એ આજે રીત છે એ નીકળી ગઈ સમાજમાંથી, એ આપણામાં ધારો છે નહીં. આજે આજે તો અમારી ઉંમરના છોકરાઓને કહો તો એને ખબર ન હોય કે આ આવો કોઈ સમાજમાં વ્યવસ્થા હતી કે આવી કોઈ રીત હતી. એમ એમ સમયાંતરે સુધારા જરૂરી હોય છે અને સુધારા કરવા માટે એક યોગ્ય માળખું જરૂરી હોય છે. અને માળખું ન હોવાના કારણે આપણે મનમાં આવેલો કોઈ પણ સુધારો છે કે મનમાં આવેલી વ્યવસ્થા છે કે સમાજને અનુરૂપ જરૂરિયાત છે, એ જરૂરિયાતને અત્યારે આપણે એસ્ટાબ્લિશ કરી નથી શકતા. આ આ પીડાની આ વાત હું કરું છું, આજે હું બોલું છું ને હમણાં છેલ્લા બે મહિનાથી બધાને મનમાં છે એવું નથી, આ હું છેલ્લા પાંચ સાત વર્ષથી જોઉં છું કે લગ્નની બાબતમાં તિથિ તિથિ નક્કી થવી જોઈએ, આવો વિચાર બહુ બહુમતી બધા લોકોના મનમાં છે, પણ એને સમાજની વ્યવસ્થામાં ઉતારવા માટે આપણી પાસે નથી કોઈ રસ્તો, નથી કોઈ વ્યવસ્થા, નથી આપણું સામાજિક બંધારણ. આર્થિક બાબતમાં વિચાર કરીએ તો આહિર સમાજના ભગવાન કૃષ્ણના વંશજ હોવાના કારણે આપણે બહુ પોતપોતાની રીતે બધા સક્ષમ છીએ. વ્યક્તિગત કોઈને કાંઈ જરૂર પડે એવી સ્થિતિ જ નથી. કાળિયા ઠાકરની કૃપા એવી છે કે આપણે મદ્રાસમાં જેસીબી હોય તો આપણો છોકરોનો રસ્તો કાઢી લઈએ, એમાં કંઈ પ્રશ્ન નથી. પણ સામૂહિક વિકાસની વાત આવે તો આજે તમે અન્ય સમાજોને જોવો અને આપણી સ્થિતિ જોવો તો આર્થિક પ્રગતિ કરતો આહિર સમાજ પણ બહુ મોટા પ્રોજેક્ટની અંદર બહુ બધા ભાગીદારો સાથે કામ કરી શકતો નથી. ઇન્ડિવિજ્યુઅલી જ્યાં જ્યાં આપણે હગાવાલામાં, વેવાઈમાં, મામા ફઈનામાં કે હાડા બનાવીમાં જ્યાં ભાગીદારીઓ કરી હોય તો એમાં સિત્તેર ટકા બે ચાર વર્ષના અંતે આપણે કડવા અનુભવ સાથે બધા પસાર થતા હોય છે. એટલે જો આપણે આર્થિક પ્રગતિ કરવી હોય તો આર્થિક પ્રગતિ માટે પણ સામૂહિક વિચાર, એટલે કે બધાએ ભેગું થઈ અને નાના નાના લોકો ભેગા થાય, બધા ભાગીદારીમાં મોટા પ્રોજેક્ટ કરે અને એવી રીતે આર્થિક સમૃદ્ધિ આવે. પરંતુ એ વિચાર છે, ઉદાહરણ તરીકે નંદ દેવાયત બોદર સંસ્થાનનું કામ માલખીભાઈની આગેવાની બધા સંભાળતા હોય તો અમારો ઉદ્દેશ છે કે ભાઈ દેવાયત બાપાના સ્ટેચ્યુ છે એ ગુજરાતના ગામોમાં લાગે અને આપણો જે આશરા ધર્મનો ઇતિહાસ છે એ સામાન્ય લોકો સુધી પહોંચે. તો અત્યાર સુધીમાં ગુજરાતના સાઠેક ગામોની અંદર દેવાયત બાપાના સ્ટેચ્યુ લાગ્યા છે. ઇન્ડિવિજ્યુઅલ વિચાર થયો, પણ જ્યારે સમાજની સામૂહિક બાબત આવે ત્યારે નંદ સંસ્થાને પણ પોતાના વિચારને સાઈડમાં મૂકી અને સમાજનો જે મધ્યમવર્તી વિચાર હોય આ વિચારમાં સાથે મળી જોડાય અને કામ કરવું જોઈએ. એટલે આપણી અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ મંડળો, અલગ અલગ યુવાનો જેટલા જેટલા સમાજ ઉત્કર્ષ માટે કામ કરે છે એ આવા પ્રસંગે બધા સાથે મળી ભેગા થઈ અને એક વિચાર સાથે કામ કરે. અને એ જે કામ કરે ત્યારે આપણી ગ્રામ્ય સ્તરની, અને આ અંતે તો જો પાયામાંથી ઊભું થશે ને તો જ આ ઇમારત ઊભી રહેવાની છે. પહેલાં ગામ સ્તરેથી આપણું સંગઠન ઊભું થાય તો જ એ રાજ્ય સ્તરનું બની શકે. માત્ર એવું કોઈ દી બને જ નહીં કે ગુજરાતનું સંગઠન બહુ મજબૂત હોય અને ભંડારિયા ખુતારિયામાં આપણે કાંઈ મિટિંગ કરવાની જરૂર ન હોય, તો એવું ન હોય.
એક મંડળ હોય, એ પોતાનું મંડળ છે એ ક્યાંય ફાળો કરવાની વાત આવે તો પણ વિચાર કરીને ભેગા થઈને નક્કી કરે. આ કામ છે દાનભાઈએ તો શરૂ કર્યું છે ને એની માનસિકતા એ છે કે ભાઈ આમાં જે કાંઈ ખર્ચ થાય તો એમાં મેક્સિમમ જે એની ઈચ્છા હશે એ પ્રમાણે કરવાના જ છે. પણ ક્યાંય ને ક્યાંય આપણું બધાનું યોગદાન પણ રૂપિયો રૂપિયો, પાંચ પાંચ રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા, જેની જેવી શક્તિ જેની એવી ભક્તિ, હવનું કોઈને કોઈ નાના પાયે પણ યોગદાન આમાં થાય એવી બધા સાથે મળીને આપણે પ્રયાસ કરવો જોઈએ. મેં આજે થોડીક તમારા વચ્ચે વાત કરી, મારે થોડોક એક બાકીના ગામડામાં જવાનો કાર્યક્રમ છે એટલે મારી વાત પૂરી કરીને આપ વચ્ચેથી વિદાય લઈશ. પણ એની પહેલાં બે ત્રણ વાત મારે એ જ ખાસ કહેવાની હતી. અને હું જ્યારે કાલ જીવાભાઈનો ફોન આવ્યો ત્યારે વિચાર એ કરતો હતો કે આ કસરત કરવી પડે છે એનું મુખ્ય કારણ એક છે કે આપણી પાસે સામાજિક, તમે જો અન્ય સમાજોના નાના નાના જે સમાજો છે ને એના પોતાના પંચો હોય, ગામના પાંચ પંચ હોય, તાલુકાના હોય, સંખ્યા બોલાય પંચ, પછી અગિયાર હોય, એકવીસ હોય, હોઈ શકે, જિલ્લાના હોય. અને એ એની પાસે કોઈ પણ વાત આવે તો એ બધા શાંતિથી વિચાર કરે, નિર્ણય કરીને પછી એક મેસેજ આપે કે ભાઈ આપણે જામનગર જિલ્લાએ બધા ભેગા થઈને એવું નક્કી કર્યું છે કે પિંડારામાં આપણે સપ્તાહ કરવાનું છે, આખા ગુજરાતનો ટેકો લેવું, પણ સ્વયંસેવક તરીકે જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો છે એ કામ ઉપાડી લે. આવું નક્કી કરવા માટેની વ્યવસ્થા આપણી પાસે નથી. એટલે આવી કોઈક વ્યવસ્થા ઊભી થાય, આ ઊભી કરવાનો પ્રયાસ ચાલુ છે અને પ્રયાસ માત્ર ને માત્ર એમાં સમાજની પ્રગતિ થાય ને સમાજ સંગઠિત થાય આ જ છે.
અને આ ભગીરથ કાર્ય કરવાનો જેનો વિચાર દાનભાઈને આવ્યો છે એના માટે આપણે બધાએ ખરેખર દાનભાઈને તાળીઓથી વધાવવા જોઈએ. એક આખા સમાજને ભેગા કરી હારે બેસવું, ધાર્મિક કાર્ય કરવું અને એના માટે માત્ર મહેનત જ નહીં પણ આર્થિક રીતે પણ જે ખર્ચો થાય આની તૈયારી દર્શાવવી આ નાની વાત નથી. એટલે આપણે દાનભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. મેરામણભાઈએ જે વાત કરી એમાં હું ખાલી એક નાનો એવો પ્રસંગ યાદ કરાવવા માગું છું. તમને બધાને ખબર છે, મહાભારતમાં ગોવર્ધન ઉપાડવાનો જ્યારે આવ્યો ત્યારે કૃષ્ણ ભગવાન ટચલી આંગળીએ ઉપાડી અને આપણે બધા ત્યારે લાકડીઓથી ટેકો દેતા હતા. તો આપણી પાસે ગોવર્ધન ઉપાડનાર છે, મેરામણભાઈ કહ્યું એમ લાકડીથી ટેકો દેવાનો છે. આપણે આપણે અહીંયા થાય એટલી મહેનત કરવાની છે, જેટલો થાય એટલો સાથ સહકાર આપવાનો છે અને જે આર્થિક રીતે મદદ થઈ શકતી હોય આ કરવાની છે. આનાથી વધારે હું માનું છું ત્યાં સુધી આખી આ જે ટીમ આવી છે આ ટીમને આપણી પાસેથી બીજી અપેક્ષા નથી. પણ આ પ્રસંગ દાનભાઈનો કે આ ટીમનો નહીં, આ પ્રસંગ આહિર સમાજનો પ્રસંગ છે.
એ માધ્યમ છે. આખો પ્રસંગ જે છે એ આહિર સમાજનો છે. ત્યારે આપણા ઘરે જ્યારે પ્રસંગ હોય અને આપણે પોતે જાણે શિવ પુરાણ કરતા હોઈએ, બરાબર છે, આ રીતે આપણે આખા પરિવારે આમાં સહભાગી થવાનું છે. અને જ્યાં તમને એમ કહો કે તમારે પાલભાઈ આ કરવાનું છે, તો એ સંપૂર્ણ તમારી હારે બંધાયેલા, જે કામ કયો એ કામ કરવાની તૈયારી છે. અને હું તમારા બધાય પાસેથી એ અપેક્ષા રાખું છું કે આપણે બધાય, માની લ્યો કે આમાં કેટલાય મોટી ઉંમરના છે, કદાચ કામ નહીં કરી શકે, તો આપણા ઘરના, આપણા કુટુંબના, ભાઈઓના જે દીકરા દીકરીઓ છે એને આપણે તૈયાર કરીએ, સમજાવીએ કે હું અહીંયા વચન દઈને આવ્યો છું, આપણા ઘરમાંથી એક જણાએ તો કામ કરવા જવું પડશે. આ આ એના વગર આ શક્ય છે? તમે માનો છો? હે, એના વગર આ શક્ય છે? તો આપણા બધાએ આમાંથી બધાની તૈયારી છે ને તો હાથ ઊંચા કરો. ઘર દીઠ એક જણો તો કામમાં ફરજિયાત આવવો જોઈએ.
છતાં પણ જ્યારે આપણે મિટિંગ થઈ એની પૂર્વે આપણે બધાએ સાંભળ્યું કે આ જે સમગ્ર ટીમ આવી છે એ કયો વિચાર લઈને આપણી સાથે અહીંયા ઉપસ્થિત થયા છે એ થોડીક ચર્ચા કરવાની છે. અને એમણે એવું કીધું કે ભાઈ આ છે એ કોઈ એક ઘરનો પ્રસંગ નથી, આ સમસ્ત છપ્પન કોટી યાદવોનો છે એ પ્રસંગ છે અને એને આપણે બધાએ છે માથે ચડાવીને ખૂબ જ સુંદર રીતે આયોજનને પાર પાડવાનું છે. અને છતાં પણ હજી આપણને એ સોશિયલ મીડિયા મારફત પણ આની તમામે તમામ માહિતી મળી જશે. છતાં પણ દાનભાઈનો એવો આગ્રહ છે કે આપણે આ આખી આખી આમંત્રણ પત્રિકા છે આપણે વાંચીને એને સંભળાવી દઈએ કે કેવી રીતનું આયોજન છે અને શા માટેનો એનો હેતુ છે. તો આખે આખી જે આપણી નિમંત્રણ પત્રિકા છે આપની સમક્ષ છે રજૂ કરું છું. આપણે ખાલી બે મિનિટ છે, શાંતિથી સાંભળજો. શ્રી દ્વારકાધીશના માતા દેવકીજી, પિતા વાસુદેવ તથા માતા યશોદા, પિતા નંદબાબાની પૂર્ણ દયાથી તથા શ્રી અંબા જગદંબાની અસીમ કૃપાથી અને શ્રી પશ્ચિમ શારદાપીઠ દ્વારકાના જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદજી સરસ્વતીજી મહારાજની પ્રેરણા અને પાવન આશીર્વાદથી સમસ્ત અખિલ ભારતીય યદુવંશીય આહીર દ્વારા આયોજિત યદુવંશીઓ, યાદવો તેમજ સમસ્ત જીવન માત્રના જીવ માત્રના કલ્યાણ, મોક્ષ, શાંતિ અર્થે શ્રી દુર્વાસા ઋષિની તપોભૂમિ અને પવિત્ર પિંડારા ક્ષેત્ર પિંડારા મધ્યે શ્રી મહાપ્રભુજી બેઠકજીના પાવન સાનિધ્યમાં શ્રી શિવપુરાણ જ્ઞાનયજ્ઞ કથા આ છે કરવાની છે. એનો તારીખ છે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના ચૈત્ર સુદ અગિયારસ, રવિવાર તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ કથા પ્રારંભ થશે. છ ચાર અને બે હજાર છવ્વીસ સોમવાર આપણી છે કથા પૂર્ણ થશે. વ્યાસપીઠ ઉપર વક્તા શ્રી પરમ પૂજ્ય ગિરિબાપુ શિવ કથાનું છે એ રસપાન કરાવશે અને શિવ મહાવિષ્ણુ યજ્ઞ મહાયજ્ઞ નવકુંડીય યજ્ઞ છે નવ દિવસીય, એના આચાર્ય તરીકે ધવલભાઈ અત્રી છે એ બિરાજ છે. ત્યાર પછી આપણા કાર્યક્રમની શરૂઆત જ છે એ ભગવાન દ્વારકાધીશ અને નાગેશ્વર જ્યોતિર્લિંગની આપણે જે મંદિર ઉપર ધ્વજારોહણ કરી અને તે દિવસથી જ આપણી છે કથા શરૂ થશે અને ધ્વજારોહણ છે અઠ્યાવીસ ત્રણ બે હજાર ને છવ્વીસના દિવસે. સમસ્ત આહિર સમાજ દ્વારા શ્રી દ્વારકાધીશ પ્રભુ તથા નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર શિખરે નૂતન ધ્વજારોહણના આયોજનથી સમગ્ર કાર્યક્રમની શરૂઆત થશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી ચૈત્ર સુદ દસમ શનિવાર અઠ્યાવીસ ત્રણ બે હજાર છવ્વીસના રોજ. ત્યાર પછી સમસ્ત બ્રહ્મચોર્યાસીનું બ્રહ્મ ભોજન અને સંતવાણી લોક ડાયરાનું આયોજન કરેલ છે. સમાજના સાથ સહકારથી સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન છે વગેરે સનાતન ધર્મોત્સવ આધ્યાત્મિક પ્રસંગોનું આયોજન યદુવંશ કલ્યાણ અર્થે કરેલ છે. આયોજનનો આશય શું છે? તો એણે કીધું છે કે માતા અનસુયા, પિતા અત્રિ ઋષિના પુત્ર દુર્વાસા ઋષિના આશ્રમે યદુકુમારોએ ઋષિઓની પરીક્ષા કરતા વિશ્વામિત્ર, કર્ણવ, દુર્વાસા, ભૃગુ, અગસ્ત્ય, અંગીરા, કશ્યપ, વામદેવ, અત્રિ, વશિષ્ઠ, નારદ આદિ ઋષિઓના આશીર્વાદ માટે પિંડારક ક્ષેત્રના વિકાસ અર્થે સમસ્ત યદુવંશીઓને શાંતિ, ધીરજ અને ધીરજના હેતુ માટે દુર્વાસા એ શિવ અવતાર છે, માટે દુર્વાસા ઋષિના આશીર્વાદ, ઉત્કર્ષ, સંપ, સુલેહ, શાંતિ માટે શિવ કથાનું સમસ્ત યદુવંશીઓ યાદવો દ્વારા આયોજન કરેલ છે. વારંવાર આપણે બધાને સમસ્ત યદુવંશીઓ યદુવંશીઓ એટલા માટે કહે છે, કોઈ એક વ્યક્તિનો પ્રસંગ નથી. ત્યાર પછી સમસ્ત યદુવંશીઓ યાદવો તેમની ઈચ્છા અને અનુકૂળતા પ્રમાણે કથા વિરામે એટલે કે પૂર્ણાહુતિના દિવસે પિતૃશ્રાદ્ધ, તર્પણ, અર્પણ, સમર્પણ રાખવામાં આવશે. યદુવંશી શિરોમણી શ્રી દ્વારકાધીશની પૂર્ણ કૃપાથી સમસ્ત છપ્પન કોટી યાદવોના મોક્ષાર્થે દિવ્યાતિ દિવ્ય, ભવ્યાતિ ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવેલ છે. અને ખાસ નોંધ એણે લખી છે કે કથા દરમિયાન, હવેનો મુદ્દો છે ખાસ સાંભળવા જેવો છે, કથા દરમિયાન આર્થિક યોગદાન થશે તે દુર્વાસા ઋષિ જ્યાં તપ સાધના કરતા તે સ્થળ હાલમાં એ રાણના વૃક્ષની યાદી છે. તેના વિકાસ હેતુ આહિર સમાજના આગેવાનો દ્વારા સર્વાનુમતે ટ્રસ્ટની રચના કરવા વિચારણા હેતુ છે. આ કથા દરમિયાન સમસ્ત યદુવંશીય આહિર સમાજ દ્વારા સમસ્ત બ્રાહ્મણો, વિદ્વાનો, સાધુ સંતો, મહાનુભાવો, વડીલો સર્વે સમાજને આ મહોત્સવમાં પધારવા યદુવંશીય આહિર સમાજ નિમંત્રણ પાઠવે છે. એટલે આ આપણો જે એ કથા મહોત્સવ છે એ શિવ કથાનું સ્થળ છે, તેમજ સમગ્ર આયોજન માટે મિટિંગનું સ્થળ છે દુર્વાસા ઋષિ આશ્રમ, મુકામ પિંડારા, તાલુકો ખંભાળિયા, કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા રહેશે. હવે આ મિટિંગમાં ગામે ગામ તથા ચારેય દિશા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં વસતા સમસ્ત અખિલ ભારતીય આહિર સમાજના આગેવાનો તથા ગ્રામજનો અને યુવાઓ સર્વેએ હાજરી આપી અને આ ધાર્મિક કાર્યમાં સાથ સહકાર આપવા નમ્ર અપીલ છે. આ આખે આખી આપણી જે શિવકથાનો જે ડે ટુ ડેનું આયોજન તારીખ હતી એ આપણી સમક્ષ છે રજૂ કરી.
એક પવિત્ર ભૂમિમાં આપણે ભેગા થયા છે અને પવિત્ર કાર્ય જ્યારે કરવું છે ત્યારે બીજું તો કાંઈ નથી કહેવું, પણ માત્ર એક જ વાત કરવી છે કે અમારી પાસે જેટલા બી આ આગેવાનો છે એમને હું આટલા જ શબ્દમાં કહીશ કે અમારી પાસે યુવાનોની પુષ્કળ ટીમ છે, જ્યાં જરૂર પડે ત્યાં હાકલ કરજો, અમે હાજર હશું. બાકી તો ઘણા બધાએ ઘણું બધું કહી દીધું છે, પણ સામાજિક પ્રસંગથી આપણી સંસ્કૃતિ અને આપણા સમાજનું બેસ્ટ નિર્માણ થાય આટલી મને ખબર છે. અને આવનાર દિવસમાં સમાજની એકતાની જરૂર પડશે, આવા સાંસ્કૃતિક ધાર્મિક પ્રોગ્રામની પણ જરૂર પડશે, જેના ઉપર આપણી સંસ્કૃતિને આપણો સમાજ ટકશે. અને મારી એક હૃદયથી અપીલ છે કે આવનાર દિવસોની અંદર સમાજમાં
બોલો દ્વારકાધીશ કી, રામેશ્વર મહાદેવ કી, કરશન ભગતની, મંગલનાથ બાપુની, અંબા માત કી. આ જે કાર્ય દાનભાઈએ શરૂ કર્યું છે એ એની ટીમે આ વિચાર એને આવ્યો છે, એટલે આપણા સૌ યાદવ સમાજ વખતે અને આપણા હું મારા વતી દાનભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. રહી વાત હવે આપણે આ જે પ્રસંગ એને મનમાં થયું કે મારે આ શિવ પુરાણ યજ્ઞ કરવું છે. થડ પિંડારા નક્કી કર્યું. પિંડારા વિશેનો ઇતિહાસ લગભગ બધા આમાંથી બધા ભાઈઓ જાણે છે અને કઈ રીતનું આયોજન છે એ બધું અહીંયા હમણાં આપણે બધે સાંભળ્યું. પિંડારા એક જેમાં કૃષ્ણ ભગવાન ગોકુલ, મથુરા, વૃંદાવન, નંદગાંવ, બરસાના, જતીપુરા, પછી શામળાજી, ડાકોર, દ્વારકાધીશ, ભાલકા તીર્થ, આ જે બધા આપણા કૃષ્ણ ભગવાનના જુદી જુદી જગ્યાએ જે ધામ છે એમાંનું આ એક મોટામાં મોટું ધામ પિંડારા છે. અને આ પિંડારામાં જે હકીકત છે એ આપણે બધાને ખબર છે. દુર્વાસા ઋષિએ આપણા કૃષ્ણ ભગવાનની પણ પરીક્ષા લીધી છે અને મા રૂક્ષ્મણીની પણ પરીક્ષા લીધી છે. અને અહીંયા પાણીનું મહત્વ એટલું છે કે બાણ માર્યું અને ગંગા ઉત્પન્ન થયા હતા. ત્યારે આ બધી ઇતિહાસ આપણે એના ભવિષ્યમાં હજી આપણે આ કરીએ છીએ એટલે ઉજા ઉજાગર કરશું. પણ આ પ્રસંગ છે એ છપ્પન કોટી આહિર સમાજ, યાદવ સમાજ, યદુવંશી એનો છે. એમ મોટું દિલ રાખીને દાનભાઈએ આ બધી વાત કરી. ભલે એ યજમાન, મુખ્ય યજમાન કે જે આપણે ભવિષ્યમાં નક્કી કર્યું હોય, પણ આ પ્રસંગ છે એ આપણા સૌનો પ્રસંગ છે. આ કોઈ વ્યક્તિગત પ્રસંગ નથી, એક એક ઘરનો પ્રસંગ છે. આગળના વક્તાઓએ કહ્યું એમ એક એક ઘરમાંથી એક એક માણસ કામ કરે એના માટે બધાએ જુદી જુદી ઘણી બધી કમિટીઓ બનાવવી પડશે. આમાં એક બે કમિટીથી નહીં હાલે. અને યાદવો તો હંમેશા કૃષ્ણ ભગવાને બધાને આપ્યું છે, કોઈનું જઈતું નથી, પણ જે કોઈ એવું હોય એનો સહારે કર્યો છે. એટલે આપણે આ પ્રસંગ આપણો કઈ રીતે દીપી ઉઠે, તમને કદાચ બધાને ખ્યાલ હોય કે ન હોય. હમણાં ભાલકા તીર્થમાં ચાર પાંચ વર્ષ પર છે પહેલાં આપણે એક ભાગવત સપ્તાહનું આયોજન થયું હતું અને એમાં ઘણા બધા આમાંથી ગયા હશે એને ખ્યાલ હશે. ભગવાન કૃષ્ણએ દ્વારકામાં રાજ કરતા હતા અને ત્યાં પ્રભાસ પાટણ જઈને એણે એનો દેહ છોડ્યો અને ત્યાંથી પછી ત્યાં છેઠ આ યાદવો છે એ કૃષ્ણ ભગવાન છે એને આપણે તો માનીએ છીએ, પણ આખું વિશ્વ અને જગતગુરુ માને છે.
આખું જગત, જગત એટલે ભારત દેશ એક નહીં હો, વિશ્વના જેટલા દેશ છે એ આ આને જગતગુરુ માને છે. એટલે એ બધાને પણ કૃષ્ણ ભગવાન ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ છે. એટલે ઘણી બધી બીજી વાતો અહીંયા થશે અને થશે, પણ આપણે તો આ પ્રસંગ કઈ રીતના સારી રીતે ઉકેલાય એના માટે આપણે બધાએ તન મન ધનથી મદદ થાય એટલી કરવાની છે. તો એક મહાયજ્ઞ છે, એટલે એમાં અને પાલભાઈએ જે વાત કરી એમાં આપણામાં આપણા દીકરા દીકરીઓમાં કળા હોય અથવા તો કૌશલ્ય હોય, કોઈ કલાકાર હોય, કોઈ બીજું હોય, ત્રીજું, એનો પણ આપણે ત્યાં સદુપયોગ કરીને એને પણ પ્રોત્સાહન મળે એવું કંઈક પણ આયોજન આપણે કરશું. તો આપ સૌને મારી અપીલને વિનંતી છે.